પ્રકરણ 6, સદિશનું બીજગણિત. સદિશનું બીજગણિત, તો એમાં સદિશ એટલે શું, તો એ જોઈશું આપણે. સદિશ મીન્સ જ્યારે દૈનિક સંવાદમાં આપણે કોઈ જથ્થાની ચર્ચા કરતા હોઈએ ત્યારે ફક્ત આપણે એના માપ વિશે જ વિચાર કરતા હોઈએ છીએ અને આવા સદિશ જથ્થાની વાત કરતા હોઈએ ત્યારે કોઈ દિશા વિશે વિચારતા નથી. ધારો કે આપણે એમ કહીએ કે મેં 50 કિલોમીટર ગાડી હંકારી, એટલે કે ગાડી ચલાવી, તો એમાં કોઈ દિશા આવી નહીં. તો આવા જે અંતર દર્શાવતું હોય, ઝડપ દર્શાવતું હોય એને અદિશ રાશિ કહેવાય. અદિશ રાશિ એટલે શું? તો જે ફક્ત માપ દર્શાવે તે. પણ એવું કહીએ કે જો સપ્તેશે ઘરે પહોંચવા માટે દક્ષિણ દિશામાં 50 કિલોમીટર ગાડી ચલાવી, તો આમાં શું આવ્યું? એકલું માપ આવ્યું નહીં, જોડે જોડે દિશા પણ દર્શાવી છે કે દક્ષિણ દિશામાં 50 કિલોમીટર ગાડી ચલાવી. તો આવી રાશિને શું કહેવાય? સદિશ રાશિ કહેવાય. તો સદિશ રાશિ એટલે શું? કે માપ અને દિશા દર્શાવે તેને શું કહેવાય? સદિશ રાશિ કહેવાશે. સદિશ રાશિનો ઉપયોગ ભૌતિક વિજ્ઞાનમાં થાય છે, જેમ કે એક અગત્યનો ઉપયોગ થાય છે, અગત્યનો ભાગ ભજવે છે સદિશ રાશિ, કે વેગ, પ્રવેગ, સ્થાનાંતર, પદાર્થ પર લાગતું બળ જેવા ભૌતિક પદોની રજૂઆતમાં સદિશનો ઉપયોગ થાય છે. ભૌતિક વિજ્ઞાનમાં સદિશ ખૂબ જ અગત્યનો ભાગ ભજવે છે, જેમ કે વેગ, પ્રવેગ, સ્થાનાંતર, પદાર્થ પર લાગતું બળ જેવા ઘણા ભૌતિક પદોની રજૂઆતમાં સદિશનો ઉપયોગ થાય છે. ગણિત, ભૌતિક વિજ્ઞાન, ઇજનેરી શાખાઓના અભ્યાસમાં લંબાઈ, ઝડપ, અંતર, સમય, દ્રવ્ય એ કેવું છે? અદિશ રાશિ છે તથા સ્થાનાંતર, વેગ, પ્રવેગ, બળ, વજન એ કેવી છે? સદિશ રાશિઓનો ઉપયોગ થાય છે ભૌતિક વિજ્ઞાનમાં. ભૌતિક વિજ્ઞાન, ગણિત તથા ઇજનેરી શાખાઓના અભ્યાસમાં લંબાઈ, ઝડપ, અંતર, સમય, દ્રવ્ય વગેરે જેવી અદિશ રાશિ તથા સ્થાનાંતર, વેગ, પ્રવેગ, બળ, વજન જેવી સદિશ રાશિઓનો ઉપયોગ થાય છે.